નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, કચ્છથી એક ખૂબ જ ભયાનક સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છના રણમાં ભયંકર ખૂની ખેલ ખેલાયો છે, જેમાં જમીન બાબતમાં બે જૂથો સામ સામે આવી ગયા હતા, જેમાં અંધાધૂંધ ગોળીબાર થયો હતો. ત્યારે આ ગોળીબારમાં એકનું મોત થયું છે, જ્યારે ત્રણ લોકોને ગોળી વાગતા તેમને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જેમની હાલત ગંભીર છે. કચ્છના રણમાં અસંખ્ય એકરોમાં મીઠાનું ઉત્પાદન પ્રતિવર્ષ વધી રહ્યું છે. રણની સૂકી ધરા નમક ઉત્પાદકો માટે ફળદ્રુપ સાબિત થઈ રહી છે, જેને લઈ રણમાં આવેલા અભયારણ્ય વિસ્તારમાં પણ નમક એકમોનો પગ પેસારો જગજાહેર છે. આ વચ્ચે રણમાં મીઠા માટે જમીન કબજે લેવા મામલે બે જૂથ આમને સામને આવી જતા એક જૂથે બીજા જૂથ પર બંદૂક વડે ફાયરિંગ કર્યું હતું. ભચાઉના શિકારપુર નજીક રણમાં જ્યાં ઘુડખર અભયારણ્ય વિસ્તારમાં આવેલા છે, તે વિસ્તારમાં મીઠાના જૂના કારખાના પર કબજો જમાવવા બાબતે હિંસક ધીંગાણમાં ત્રણ લોકો પર આરોપીએ બોલેરો ગાડી ચડાવી હત્યા નિપજાવવાનો પ્રયાસ કર્યો હોવાનું પણ પોલીસ ફરિયાદમાં નોંધાયું હતું. ત્યારે આ ધીંગાણામાં એકનું મોત થયું છે.